નમસ્કાર મિત્રો, Sheela's Knowledge Kornerમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે નમો શ્રી યોજના વિશે વાત કરીએ તો આ મારો પાર્ટ 2નો વિડીયો છે, તો વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી છે, જેથી આપણને તમામ માહિતી આમ યોજનાની મળી શકે. તો નમો શ્રી યોજના છે એ ગુજરાત સરકાર દ્વારા 1/4/2024થી શરૂ કરવામાં આવેલી છે. આ યોજના હેઠળ 1/4/2024 કે તે પછી સગર્ભાવસ્થા ધારણ કરે તે બહેનોને 12,000 રૂપિયાની આર્થિક સહાય મળવાપાત્ર થાય છે. તો ચાલો જલ્દી કરો અને આશા વર્કર અને આરોગ્ય કાર્યકરનો સંપર્ક કરો. તો ચાલો આપણે જોઈએ કે 12,000 રૂપિયાની સહાય કેવી રીતે મળી શકે. તો સૌથી પહેલાં તો જે ડોક્યુમેન્ટ છે એની આપણે ચર્ચા કરી લઈએ. તો સૌથી પહેલાં જે સરકારની 11 કેટેગરી છે, જે ફરીથી આપણે રિપીટ કરી દઈએ તો બીપીએલ કાર્ડ ધારક છે, પછી જેની વાર્ષિક આવક 8 લાખ રૂપિયા કરતાં ઓછી છે એ મહિલાઓ છે, પછી સરકારની PMYAY યોજના એટલે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના છે તે એટલે કે આયુષ્યમાન કાર્ડ ધારક છે એ પણ આ યોજના હેઠળ લાભ લઈ શકે છે. ઈ શ્રમ કાર્ડ યોજના છે એના લાભાર્થી પણ લાભ લઈ શકે છે. કિસાન સન્માન નિધિ યોજના છે તેના મહિલા ખેડૂતો છે એ પણ લાભ લઈ શકે છે. મનરેગા જોબ કાર્ડ હોય એ મહિલા પણ આ યોજના હેઠળ લાભપાત્ર થાય છે. રાષ્ટ્રીય અન્ન સુરક્ષા યોજના એનું જે કાર્ડ ધરાવતી મહિલાઓ છે, રેશન કાર્ડ ધરાવતી મહિલાઓ છે એ પણ આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર થાય છે. અનુસૂચિત જાતિ છે એની મહિલા છે એનો પણ દાખલો સામેલ રાખવાનો છે એટલે એ પણ લાભપાત્ર થાય છે. અનુસૂચિત જનજાતિની મહિલાઓ છે એ પણ આ યોજના હેઠળ લાભ મેળવવાપાત્ર થાય છે. દિવ્યાંગ મહિલાઓ છે જે 40% એટલે અંશતઃ હોય અથવા તો કે સંપૂર્ણ હોય દિવ્યાંગ તો પણ એને લાભ મળવાપાત્ર થાય છે, તો એનો દાખલાની જરૂર પડશે. આંગણવાડી કાર્યકર અને આશા બહેનો છે એ પણ સગર્ભાવસ્થા ધારણ કરે ત્યારે પહેલી પ્રસૂતિ અને બીજી પ્રસૂતિ દરમિયાન 12-12 હજાર રૂપિયાની સહાય મળે છે. તો ચાલો આપણે જોઈએ કે આ 11 કેટેગરી છે તેમાંથી લાભ કઈ રીતે સરકારી શરતોને આધીન રહીને મળવાપાત્ર થાય છે. તો મિત્રો, નમો શ્રી યોજનામાં તબક્કાવાર પૈસા આપવામાં આવે છે અને જે સગર્ભા મહિલાનું બેંક અથવા પોસ્ટ ઓફિસમાં એકાઉન્ટ હોય છે એ જે પોતાના નામે હોય છે તેમાં ડીબીટીથી એટલે ડાયરેક્ટ મહિલાના ખાતામાં પૈસા આવે છે. સરકારનો હેતુ એવો છે કે મહિલા છે એ પોતાના પૈસા પોતાના એકાઉન્ટમાં હોય તો એને જરૂર હોય ત્યારે વાપરી શકે અને પોતાના માટે અને પોતાના બાળક માટે ઉપયોગ કરી શકે. તેના માટે મહિલાના હાથમાં પૈસા આપવા માટે થઈને આ યોજના શરૂ કરવામાં આવી છે. તો ચાલો આપણે જોઈએ કે કઈ રીતે તમારા ખાતામાં પૈસા ટ્રાન્સફર થશે.
તો પહેલો હપ્તો છે કે સગર્ભાવસ્થાની નોંધણી કરાવો, એટલે જેમ બને તેમ જલ્દી આશા અને આરોગ્ય કાર્યકર પાસે, આપણી પાસે ગ્રામ્યમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, સિટીમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે અને મહાનગરપાલિકા એરિયામાં અર્બન હેલ્થ સેન્ટર છે, તેમાં જઈ અને તમારે સગર્ભાવસ્થાની નોંધણી જેમ બને એમ જલ્દી કરાવવાની છે. એટલે જ્યારે નોંધણી કરાવો તો પહેલો હપ્તો છે 2000 રૂપિયાનો છે એ મળવાપાત્ર થાય છે. બીજો હપ્તો છે એ સગર્ભાવસ્થાના 6 માસ પૂર્ણ થાય પછી હેલ્થ ચેકઅપ કરાવવાનું હોય છે આરોગ્ય કાર્યકર પાસે, તો હેલ્થ ચેકઅપની નોંધ છે એ મમતા કાર્ડમાં થાય છે. એટલે આ તમે હેલ્થ ચેકઅપ કરાવી લો અને 6 મહિના પૂરા થાય ત્યારે બીજો હપ્તો મળવાપાત્ર છે. બીજા હપ્તાની રકમ છે 2000 રૂપિયા છે. પ્રથમ પ્રસૂતિ વખતે 2000 મળે છે અને દ્વિતીય સગર્ભાવસ્થા હોય ત્યારે પણ 2000 મળવાપાત્ર થાય છે. પ્રથમ નોંધણી તમે કરાવો ત્યારે પણ પહેલી પ્રસૂતિ અને બીજી પ્રસૂતિ બેમાં પણ 2-2 હજાર રૂપિયા મળવાપાત્ર થાય છે અને બીજો હપ્તો પણ 6 માસ પૂરા થાય ત્યારે 2-2 હજાર મળવાપાત્ર થાય છે. ત્રીજો હપ્તો છે સંસ્થાકીય પ્રસૂતિ, એટલે કે ઘરે ડિલિવરી કરાવશો તો પૈસા મળવાપાત્ર થશે નહીં, પણ પ્રાઇવેટ હોસ્પિટલ અથવા તો સરકારી હોસ્પિટલમાં ડિલિવરી કરાવશો તો તમને 3000 રૂપિયા છે એ પહેલી પ્રસૂતિમાં અને બીજી પ્રસૂતિમાં જો દીકરો હોય તો 6000 રૂપિયા મળવાપાત્ર થાય છે. અહીં એ જ ધ્યાન રાખવાનું છે કે પહેલી પ્રસૂતિમાં પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા પૈસા છે સીધા સગર્ભા મહિલાઓના એકાઉન્ટમાં જમા થાય છે, એટલે એમાંથી લાભ મળવાપાત્ર છે. એટલે જો બીજી દીકરી હોય ત્યારે પૈસા મળે છે, એટલે અહીં છે એ પૈસા દ્વિતીય પ્રસૂતિમાં દીકરી હોય છે તો અહીં ત્રીજા હપ્તામાં પૈસા મળવાપાત્ર થતા નથી, ખાસ યાદ રાખવાનું છે. ચોથો હપ્તો છે નવજાત બાળકનું સંપૂર્ણ રસીકરણ, એટલે પહેલી સાયકલ પૂરી કરે રસીકરણની, એટલે બીસીજી, ડીપીટીના 3 ડોઝ, પછી પોલિયો અને ઓરીની રસી, આ જે પ્રથમ એની સાયકલ પૂરી થાય ઇમ્યુનાઇઝેશનની, તેની નોંધ મમતા કાર્ડમાં થાય છે. એટલે આ પૂરી થાય અને મમતા કાર્ડ તમે આશા વર્કરને આપો ત્યારે તમને આ ચોથો હપ્તો છે એમાં પ્રથમ પ્રસૂતિમાં મળવાપાત્ર થતું નથી, પરંતુ દ્વિતીય સગર્ભાવસ્થામાં જો દીકરી હોય, દીકરી જન્મી હોય તો 1000 રૂપિયા અને દીકરો જન્મે તો 1000 રૂપિયા મળવાપાત્ર થાય છે. હવે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના છે, જે કેન્દ્ર સરકાર એ યોજના હેઠળ 5000 રૂપિયા આપે છે, એમાંથી આ પૈસા મળવાપાત્ર થાય છે. તો સગર્ભા સ્ત્રી જ્યારે નોંધણી કરાવે અને 6 મહિના પૂરા થાય, એટલે 6 મહિનાની અંદર એમણે નોંધણી કરાવવાની છે, અને પેલું હેલ્થ ચેકઅપ થાય ત્યારે પ્રથમ પ્રસૂતિમાં 3000 રૂપિયા મળવાપાત્ર થાય છે. અને બીજો હપ્તો છે, બાળકનો જન્મ થાય સરકારી હોસ્પિટલ કે પ્રાઇવેટ હોસ્પિટલમાં અને જન્મનું પ્રમાણપત્ર રજૂ કરવામાં આવે તો પહેલી પ્રસૂતિ છે તેમાં 2000 રૂપિયા અને બીજી પ્રસૂતિ વખતે 6000 રૂપિયા મળવાપાત્ર છે. એટલે જો આ જનની સુરક્ષા યોજના, કસ્તુરબા પોષણ સહાય યોજના અને પ્રધાનમંત્રી માતૃવંદના યોજના છે, ત્રણ યોજના કન્વર્જ કરીને બનાવવામાં આવેલી આ યોજના છે નમો શ્રી યોજના. એટલે પહેલી પ્રસૂતિમાં 12,000 મળશે, બીજી પ્રસૂતિમાં દીકરો હોય તો 12,000 મળશે અને બીજી પ્રસૂતિમાં તો 12,000 રૂપિયા મળશે. એટલે આ રીતે પ્રથમ પ્રસૂતિ અને દ્વિતીય પ્રસૂતિ બંનેમાં 12-12 હજાર રૂપિયા મળવાપાત્ર થાય છે. હવે મેં અગાઉ પણ તમને કહ્યું છે કે આ બેંક ખાતું છે સગર્ભા બહેનોના નામનું હોવું જોઈએ, કોઈ જોઈન્ટ એકાઉન્ટ એના પતિ અથવા પિતાના ખાતા સાથે ન હોવું જોઈએ કે પરિવારના કોઈ સભ્ય સાથે જોઈન્ટ એકાઉન્ટ ના હોવું જોઈએ. પોતાનું ખાતું હશે તો જ ડીબીટીથી પૈસા ટ્રાન્સફર થશે. આ તબક્કે યાદ રાખવાનું છે. અને તમારો મોબાઈલ નંબર છે એ તમારે બેંક સાથે લિંક કરાવવાનો છે, જેથી તમારા ખાતામાં જો પૈસા આવે તો તમને એસએમએસ દ્વારા જાણ થાય કે તમને મેસેજ દ્વારા જાણ થાય કે તમને પૈસા તમારા ખાતામાં કેટલા જમા થયા છે. હવે મહિલાઓ છે એમનું મમતા કાર્ડ ખૂબ જ અગત્યનું છે. તો આ તબક્કે તમારે મમતા કાર્ડમાં જે તમે તપાસ કરાવો કે જે બાળકના જન્મની નોંધ છે, રસીકરણની નોંધ છે, એ મમતા કાર્ડમાં ચોક્કસ કરાવવી અને એમાં કોઈ પણ વિગત રહી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. કારણ કે આ યોજનાના લાભમાં જ્યારે ઓનલાઈન ફોર્મ ભરાય છે ત્યારે મમતા કાર્ડ છે સ્કેન કરીને એની સાથે એટેચ કરવામાં આવે છે. એટલે આ ખૂબ જ અગત્યનું છે. એટલે આ પણ તમારે ધ્યાન રાખવાનું છે. તમે આ વસ્તુઓ ફોલો કરશો તો તમારા ખાતામાં ચોક્કસ 12,000 રૂપિયા મળશે. દરેક સગર્ભા સ્ત્રી આ યોજનાનો લાભ લેશો અને સરકાર દ્વારા જે આર્થિક સહાય મળે છે તેનો લાભ તમે બધા લો. અને આ વિડીયો દ્વારા આપને આ જાણકારી વધારેમાં વધારે લોકો સુધી પહોંચે અને વધારે લોકો એજ્યુકેટેડ થાય એ આ મારો વિડીયો બનાવવાનો હેતુ છે. તો આ વિડીયો છે પાર્ટ 1 અને પાર્ટ 2 દરેક સગર્ભા બહેનોએ અને બધાએ જોવા વિનંતી છે. અને મિત્રો, આ યોજનાનો વધારે વધારે પ્રચાર થાય તો સગર્ભા બહેનોના ખાતામાં પૈસા આવશે અને એ પુણ્યનું કામ પણ તમને કરી શકશો. જેથી મારી ચેનલ દ્વારા હું જે કામગીરી કરું છું તેને સહકાર આપવા વિનંતી છે.